મન કી બાત કાર્યક્રમની એકસો ત્રીસમી કડી અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓ સાથે કર્યો સંવાદ. નેશનલ વોટર્સ ડે પર પીએમએ કહ્યું, મતદાતા એ લોકતંત્રનો આત્મા, નવા મતદાતા બનવાનો ઉજવીએ ઉત્સવ. પીએમએ સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની પાઠવી શુભેચ્છા. પીએમ મોદીએ કહ્યું, ભારત દુનિયાનું ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ. બે હજાર છવ્વીસમાં ક્વોલિટી મંત્ર પર કરીએ કામ. જેનઝીમાં ઝડપથી લોકપ્રિય થઈ રહેલ ભજન ક્લબિંગમાં નવી પેઢીએ કરી કમાલ, તો યુવાઓએ સ્વચ્છતાને પણ બનાવ્યું જન આંદોલન. પીએમ મોદીએ ભારતની પરિવાર વ્યવસ્થાને ગણાવ્યું પરંપરાનું અભિન્ન અંગ. કમ્યુનિટી કિચનની વાત કરતા કહ્યું, ગુજરાતના બેચરાજીના ચંદનકી ગામમાં છેલ્લા પંદર વર્ષથી સામૂહિક ભોજનની પરંપરા. પરિવાર અને સમાજની શક્તિ થકી ડ્રગ્સ અને દારૂ જેવા દૂષણોમાં આવે છે લોકજાગૃતિ. પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સાંજે રાષ્ટ્રને કરશે સંબોધન. સાંજે સાત વાગે દૂરદર્શન અને આકાશવાણીની તમામ ચેનલો પર થશે પ્રસારણ. આવતીકાલે દેશભરમાં થશે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી. ગણતંત્ર દિવસ પહેલા દેશભરમાં હાઈ એલર્ટ. રાજધાની દિલ્હી સહિત તમામ મોટા શહેરોમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત. તમામ વાહનોનું કરાઈ રહ્યું છે સઘન ચેકિંગ. બનાસકાંઠાના વાવથરાદ જિલ્લાને મળશે અદ્યતન જિલ્લા સેવા સદન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થનારા જિલ્લા સેવા સદનનું કર્યું ભૂમિપૂજન. મુખ્યમંત્રી સશક્ત નારી મેળામાં પણ થયા સામેલ. સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસે દેશના નવસો બ્યાસી સુરક્ષાકર્મીઓનું શૌર્ય અને સેવા મેડલથી કરાશે સન્માન. ગુજરાતના બે પોલીસ અધિકારીઓને વિશિષ્ટ સેવા બદલ, જ્યારે ચૌદ અધિકારી અને કર્મચારીઓને પ્રશંસનીય કામગીરી બદલ રાષ્ટ્રપતિ ચંદ્રક કરાશે એનાયત. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષાને પગલે રાજ્યમાં ઠંડીનો ચમકારો. નવ ડિગ્રી તાપમાન સાથે પોરબંદર સૌથી ઠંડુ શહેર. રાજકોટમાં નવ પોઈન્ટ બે, અમરેલીમાં નવ પોઈન્ટ ચાર, ડીસામાં દસ, નલિયામાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. ભાવનગર અને અમદાવાદમાં ચૌદ, સુરતમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન. ગુવાહાટીમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ત્રીજો ટી ટ્વેન્ટી મુકાબલો. ન્યૂઝીલેન્ડ સામે ટી ટ્વેન્ટી સિરીઝ જીતવા પર ટીમ ઇન્ડિયાની નજર. પાંચ મેચોની સિરીઝમાં ભારત બે ઝીરોથી આગળ.